જય વિશ્વકર્મા. અગાઉ 1994 અને 2001 એમાં આપણે એક વસ્તી પત્રક બહાર પાડ્યું હતું, જેની અંદર હાર્ડ કોપી એટલે કે બુક તરીકે આપણે એને ઓળખી શકીએ. અત્યારના સોશિયલ મીડિયા એ પ્રમાણે આપણે અત્યારે એક સોફ્ટવેર ડેવલપ કર્યું છે. એ સોફ્ટવેરની અંદર ઓનલાઈન ફોર્મ ભરાય છે અને ઓનલાઈન ફોર્મ ભરી અને સમાજની જે પણ યાદી છે એની અંદર ડાઉનલોડ કરવામાં આવે છે અને એ એક યાદી તૈયાર થશે તો એ અત્યારના યુવા પેઢી તેમજ આપણા સમાજમાં ડૉક્ટર, સીએ, એન્જિનિયર, આર્કિટેક્ટ આ બધાને ઉપયોગ થઈ શકે એવી એક વસ્તીપત્રક બનવા જઈ રહ્યું છે. આ વસ્તીપત્રકની અંદર ટોટલ 13થી 15 આપણે ક્રમાંક સેટ કરેલા છે. એમાં તમે જ્ઞાતિને, દરેક જ્ઞાતિનું અલગ અલગ તમારે જોવું હોય તો એ પણ તમે જોઈ શકો. છોકરા છોકરીના વ્યવહારિક કામનું તમારે જોવું હોય તો એ પણ જોઈ શકો. શિક્ષણને લઈને કંઈક તમારે એમાં જોવું હોય તો એ પણ જોઈ શકો. એ સિવાય સીએ, ડૉક્ટર, વકીલ આપણા સમાજમાં કેટલા છે એની પણ તમારે યાદી જોવી હોય તો એ પણ એમાં તમે જોઈ શકો. એટલે વસ્તીપત્રક જે બની રહ્યું છે એમાં આપણા સમાજના મેક્સિમમ લોકો જોડાય અને આ વસ્તીપત્રક આપણે ખાલી અમદાવાદ પૂરતું નથી, આખા ગુજરાતમાં બધાનો સમાવેશ થઈ શકે એ રીતનું આયોજન કરેલ છે. દરેક સિટીની અંદર સંસ્થા વાઇઝ આપણે બધાને જવાબદારી સોંપેલ છે. એ જવાબદારી દરેક જણા નિભાવે છે અને રાજકોટ, સુરત, બરોડા, અમદાવાદ, જુનાગઢ દરેક જગ્યાએથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને જે સમાજના જે તે વ્યક્તિને ફોર્મ ભરવાનું બાકી હોય તો એ વહેલી તકે જે તે સંસ્થામાંથી ફોર્મ કલેક્ટ કરી અને ભરી અને સંસ્થામાં જમા કરાવે, જેને કારણે આપણે વહેલી તકે આ સોફ્ટવેર ડેવલપ કરી શકીએ અને આ વસ્તુ આપણે દરેકને પીરસી શકીએ. જય વિશ્વકર્મા.